જૂનાગઢનું મનપા તંત્ર નવરાત્રિના આઠમા દિવસે જાગ્યું. આઠમા નોરતે ફૂડ સ્ટોલ પર ચેકિંગ કરવાનું યાદ આવ્યું. આઠ દિવસ સુધી લોકોના સ્વાસ્થ્યની તેમણે ચિંતા ન કરી. મનપાના ફૂડ વિભાગે દેખાડા પૂરતું ચેકિંગ કર્યું છે. ફૂડ લાયસન્સ પણ પાંચમા દિવસે આપવામાં આવ્યા. ફૂડ વિભાગ અને ફૂડ સ્ટોલ ધારકોની મિલી ભગતની ચર્ચા થઈ રહી છે. આઠ દિવસ સુધી લોકોના સ્વાસ્થ્યનો ખ્યાલ ન આવ્યો તો હવે રહી રહીને અલગ અલગ જગ્યાઓ પર ફૂડ વિભાગ ચેકિંગ કરવા માટે નીકળ્યું છે. ફૂડ લાયસન્સ પણ પાંચમા નોરતે આપવામાં આવ્યા છે. ફૂડ વિભાગ અને ફૂડ સ્ટોલ ધારકોની મિલીભગતની પણ ચર્ચા થઈ રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સાગર ફોન લાઈન પર જોડાયા છે. જી સાગર, જૂનાગઢનું મનપા તંત્ર કે જ્યાં પાંચમા દિવસે તો લાયસન્સ આપ્યા અને એ પછી પણ જે પરિસ્થિતિ છે એમાં એવું સામે આવ્યું છે કે તેઓ આઠમા દિવસે અલગ અલગ જગ્યાઓ પર ચેકિંગ કરવા માટે નીકળ્યા.
બિલકુલ, જો વાત કરવામાં આવે તો જ્યારે પણ કોઈ પણ નવરાત્રીના આયોજનો થતા હોય છે, ખાસ કરીને જ્યારે પાર્ટી પ્લોટમાં જે ખાનગી જે દાંડિયા રાસના આયોજનો હોય છે તેમાં ફાયર વિભાગ સહિતની અલગ અલગ જે સુરક્ષા વ્યવસ્થાઓ હોય છે, સીસીટીવી કેમેરા, તેને લઈને અગાઉ વહીવટી તંત્ર દ્વારા બેઠક પણ યોજાઈ હતી અને આ અંગે જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી હતી. અને જ્યારે ફાયર એનઓસી સહિતની જે તમામ વ્યવસ્થાઓ હોય છે એ કરવાની હોય છે, એ સમયે કોઈ પણ કામગીરી કરવાને બદલે જ્યારે બાવીસ તારીખથી નવરાત્રી શરૂ થયા અને ત્યારના પાંચ દિવસ પછી, એટલે કે એ પછીના સત્યાવીસ તારીખે મનપા તંત્ર દ્વારા જે કાંઈ પણ ખાનગી આયોજનો છે તેમાં જે ફૂડ સ્ટોલ હોય છે કે જે ખેલૈયાઓની સુવિધા માટે પાણી સહિતની ખાણીપીણીની જે સુવિધાઓ હોય છે તેમાં આપવામાં આવે છે, તેનું ફૂડ ચેકિંગ કરવામાં આવ્યું હતું કે તેને લઈ અને કોઈ પણ પ્રકારનો જે ખાણીપીણીને લઈને કોઈ ફૂડ પોઈઝનિંગની ઘટના ન બને. આ જે ચેકિંગ છે એ જ્યારે પ્રથમ નવરાત્રીએ જ કરવાનું હોય છે તેને બદલે પાંચ દિવસ પછી કરવામાં આવ્યું અને સ્થળ પર જ લાયસન્સ આપવામાં આવ્યા. એક રીતે મનપા છે એ આવી કામગીરીને લઈને પોતાની પીઠ થપથપાવી રહી છે, પરંતુ આ ક્યાં કામગીરી છે એ જ્યારે પ્રથમ નોરતે થવી જોઈએ એને બદલે પાંચમા નોરતે થાય છે, તેને લઈને પણ અનેક જે મનપાની જે કામગીરી છે તેને લઈને સવાલો ઉઠ્યા છે. જી જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.